નમસ્તે. આજે આપણે એ વિષય ઉપર વાત કરશું કે લોકોની દિવસે દિવસે વધતી જઈ રહેલી સ્વાસ્થ્યની ચિંતા. પહેલાંના જમાનામાં ગામમાં એક સરકારી દવાખાનું હોય અને ગામમાં પાંચથી છ ડૉક્ટર હોય, તેમાં અડધા એલસીપીએસ હોય, એટલે કે જેમને મેડિકલ પ્રેક્ટિસનું લાઇસન્સ મળેલું હોય, અને બહુ ઓછા લોકો તેમની પાસે ઓછા લોકોને તેમની પાસે જવું પડતું. મેં જોયેલું છે કે તેઓ મોટે ભાગે લાલ, લીલા, પીળા કલરના સિરપ આપતા અને લોકો ડૉક્ટર પાસે જાય ત્યારે ખાલી બોટલ્સ લઈને જતા, જેને શીશી કહેતા. છતાં પણ કોણ જાણે કેમ લોકોને એનાથી જ સારું થઈ જતું. સૌરાષ્ટ્રમાં તો ખૂબ જ મચ્છરો હતા, છતાં ત્યારે ક્યારેય કોઈ ડૉક્ટરે ઝેરી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગ સાંભળ્યા જ ન હતા. હા, સાદો મેલેરિયા જરૂર થતો હતો. પરંતુ જેમ જેમ લોકોનું દેશ વિદેશમાં પરિભ્રમણ વધવા લાગ્યું, તેમ તેમ અલગ અલગ જગ્યાના વાયરસને ટ્રાન્સપોર્ટ ફેસિલિટી મળવા લાગી. નવા નવા રોગોની આયાત નિકાસ વધવા લાગી, એટલે કે રોગોનું ગ્લોબલાઇઝેશન થવા માંડ્યું અને તે સાથે મેડિકલ યુગનો પ્રારંભ થયો. મેડિકલ ટ્રીટમેન્ટ મોંઘી થવા માંડી, ડૉક્ટર્સ વધવા માંડ્યા, હોસ્પિટલ્સ વધવા માંડી, ફાર્મા કંપનીઓ વધવા માંડી, પેથોલોજી લેબ્સ વધવા માંડી અને સાથે સાથે રોગ પણ વધવા માંડ્યા.
સ્કોટિશ સાયન્ટિસ્ટ અલેક્ઝાન્ડર ફ્લેમિંગે ઓગણીસો ને અઠ્યાવીસમાં પેનિસ પેનિસિલિન નામની એન્ટીબાયોટિકની શોધ કરેલી. જૂના જમાનામાં પેનિસિલિનને દરેક દર્દની દવા માનવામાં આવતી, કારણ કે તે સૌથી જૂની અને મૂળભૂત એન્ટીબાયોટિક હતી. પરંતુ એન્ટીબાયોટિકના પ્રમાણ વગરના, એટલે કે જરૂરથી વધારે અથવા તો જરૂરથી ઓછા ઉપયોગથી એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ બેક્ટેરિયા ઉત્પન્ન થવા લાગ્યા. હવે વર્તમાન યુગમાં સ્વાસ્થ્યની ચિંતા વધતા લોકો પણ સ્વાસ્થ્ય બાબતમાં સજાગ થવા લાગ્યા, મોર્નિંગ વોક કરવા લાગ્યા. સાથે સાથે કારેલા, આમળા, એલોવેરા, જામુન વગેરેના હેલ્ધી જ્યુસ પીવા લાગ્યા. જૂના જમાનામાં ઘીને શક્તિનો સ્ત્રોત ગણતા, પરંતુ હવે હૃદયરોગના નિષ્ણાત ડૉક્ટર્સની સલાહથી દસથી બાર ફેટના દૂધની જગ્યાએ ત્રણથી ચાર ફેટનું દૂધ અને ઘી તો ઉપયોગમાં નહિવત થઈ ગયા છે. હું જે કંપનીમાં કામ કરતો હતો તેના માલિકે મને પૂછ્યું કે મોર્નિંગ વોક ક્યાં કરો છો? મેં કહ્યું, ઘરથી લગભગ બે કિલોમીટર દૂર હનુમાન મંદિર છે, ત્યાં સુધી ચાલી આવું છું. મને કહે, પ્રદૂષણવાળા રસ્તા પર ચાલવાનો કોઈ અર્થ નથી. તેમના કહેવા મુજબ મારા ઘરથી સાત કિલોમીટર દૂર વિશાળ ગાર્ડન છે, ત્યાં ગાડીમાં જવાનું અને ગાર્ડનમાં સ્પોર્ટ્સ શૂઝ પહેરીને ચક્કર મારવાના. આટલી બધી ચોકસાઈ મોર્નિંગ વોકમાં ઘણા લોકો રાખવા માગે છે. લોકો જીમમાં જાય છે. ડાયટમાં લોકોએ રોટલા ત્યજી ઓટ, રાગી, કોર્નફ્લેક્સ, બ્રોકલી, જ્યુસ વગેરે લેવાનું ચાલુ કર્યું છે. લોકો અતિ કેલરી કોન્શિયસ થઈ ગયા છે. પિસ્તાલીસ વર્ષ બાદ ઘણા લોકો કેલ્શિયમ અને મલ્ટીવિટામિન્સ નિયમિત લે છે. એમાંય જે ઘરમાં સિનિયર સિટીઝન્સ હોય ત્યાં તો અનેક આયુર્વેદિક ઔષધો ઘરમાં જ હોય છે, જેવા કે હરડે, ત્રિફળા, ઈસબગુલ, યુનિએન્ઝાઇમ, ગળોનું ચૂર્ણ, વિરેચન ચૂર્ણ, અવિપત્તિકર ચૂર્ણ વગેરે. તે ઉપરાંત દરેકનો એલોપેથિક મેડિસિન્સનો ડબ્બો તો હોય જ છે, જેમાં ડાયાબિટીસ, બીપી, લોહી પાતળું કરવાની વગેરેની દવાઓ પણ હોય છે. લોકો એક વિડીયોમાં સરગવાના પુષ્કળ ફાયદા જુએ કે તુરત જ સરગવાનો પાવડર લઈ આવે. ઉપરાંત બાવળનો પાવડર, એલોવેરા, ઘઉંના જવારા, જેના જેના વખાણ સાંભળો તે ખાસ લોકો લઈ આવે અને અજમાયશ પણ કરે. આટલી બધી હેલ્થ કોન્શિયસનેસ છતાં પણ દિવસે દિવસે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ વધતી જાય છે અને તેમને તેમનો બિઝનેસ પણ વધતો જાય છે. કદાચ આ પાછળ અનિયમિત લાઈફસ્ટાઈલ, બધા જ ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ, ખૂબ જ પ્રદૂષિત વાતાવરણ, દિવસમાં લગભગ સોળથી અઢાર કલાક મોબાઈલનો સંગ, તણાવપૂર્ણ જીવન, આ બધું જ પૂરેપૂરો ભાગ ભજવતું હશે. જીવનની શરૂઆત એટલે કે સ્કૂલમાં પહેલાં ધોરણથી જ બાળકોને તણાવ આપવાની શરૂઆત થાય છે. School admission, college admission, graduation બાદ હાયર સ્ટડીઝ, અભ્યાસ બાદ નોકરી મેળવવાનો સંઘર્ષ, આર્થિક મુશ્કેલીઓનો સામનો, આ બધા તણાવ શરીરમાં કાયમી બીમારીઓનો કાયમી ધોરણે સ્થાપિત કરે છે અને તેને કાબૂમાં રાખવાની દવાઓ પારાવાર સાઈડ ઇફેક્ટ્સ ઉત્પન્ન કરે છે. જન્મ બાદ પહેલાં જ વર્ષમાં બાળકને લગભગ એક લાખ રૂપિયાની વેક્સિન્સ અપાય છે. તેમાંય કોરોના વાયરસે તો વૈશ્વિક સ્તરે મેડિકલ યુગના મજબૂત પાયા નાખી દીધા છે. સોશિયલ મીડિયા વ્યાપક પ્રમાણમાં લોકોને સાચા અથવા ગેરમાર્ગે દોરતા વિડીયો બતાવે છે. મોટાભાગના લોકો દરેક વિડીયોને ખૂબ જ ગંભીરતાથી લે છે. નાભીમાં જાત અલગ અલગ પ્રકારના તેલ નાખ ના ટીપા નાખવા, કેલ્શિયમ વધારવા પાનવાળા પાસેથી ચૂનાની ડબ્બી લઈ ચૂનો ચાટવો વગેરે અનેક અનેક અકસીર ઉપાયો વિડીયોમાં જોવા મળે છે.
કાર્ડિયોલોજિસ્ટ કહે ખોરાકમાં તેલનો ઉપયોગ કોલેસ્ટ્રોલ વધારે છે, જેને કારણે કોરોનરી આર્ટરીઝ બ્લોક થાય છે. જ્યારે અમુક લોકો કહે છે કે તેલ ખાશો તો જ તમારા જોઈન્ટ્સમાં લુબ્રિકેશન થશે અને તમે ઓર્થોપેડિક પ્રોબ્લેમથી બચી શકશો. મને સમજાતું નથી કે પેટમાં પચીને ચરબીમાં રૂપાંતરિત થતું તેલ કઈ રીતે જોઈન્ટ્સને લુબ્રિકેટ કરી શકે. લોકો જાત જાતની થિયરીઓ બનાવી વિના સંકોચ સોશિયલ મીડિયામાં મૂકે છે અને તેને અનુસરનારા પણ મળી આવે છે. જેને જે ઉપાયમાં શ્રદ્ધા બેસે તેનાથી તેને સારું લાગે છે. હાલમાં જ એક નામાંકિત હોસ્પિટલની ડાયટિશિયને મારી હાજરીમાં જ પેશન્ટને બીપી કંટ્રોલમાં રાખવા સી સોલ્ટ બંધ કરી માત્ર રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠું જ ખાવાની સલાહ આપી. ત્યારે મેં તેને પૂછ્યું કે આયોડાઇઝ સોલ્ટ સદંતર બંધ કરવાથી શરીરમાં આયોડિનની ઉણપ ઊભી નહીં થાય અને બીપીથી બચવા થાઇરોઇડની બીમારી વ્યાપક થશે તો? ત્યારે તેની પાસે જવાબ નહોતો. તેણે સામેથી મને પૂછ્યું કે તો તમારો શું અભિપ્રાય છે આ બાબતમાં? મેં કહ્યું, એવા કેસમાં હું તો એવું સૂચવીશ કે બંને પ્રકારના સોલ્ટ પચાસ પચાસ ટકા મિક્સ કરીને વાપરો. આવું છે, બીમારીઓના ભયમાં લોકો આમથી તેમ દોડે છે. સ્વામી સચ્ચિદાનંદ તો કહે છે કે મહેનત મજૂરી કરનારા અને સહજ જીવન જીવનાર જીવતા લોકો જ સ્વસ્થ રહે છે અને તેમને સ્વસ્થ સહજ મૃત્યુ મળે છે. ઘણા લોકો આગમાં પાણી સાથે કેરોસીન પણ નાખતા હોય છે. જેમ કે ગેસ એસિડિટી જેવું લાગે તો અવિપત્તિકર ચૂર્ણ પણ લે અને સમોસું પણ ખાય. જાત જાતની ઔષધિઓનો મન ફાવે તેમ લોકો ઉપયોગ કરે છે, જાણે હવામાં ગોળીબાર કરતા હોય તેવું લાગે છે. સૌથી અગત્યની વાત એ છે કે ખરેખર આપણા શરીરને શાની જરૂર છે અને કેટલા પ્રમાણમાં, તેનું જ્ઞાન જ જરૂરી છે. આશા રાખું છું કે આપને મારી આ વાત ગમી હશે તો મારા વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.